શું તમને પણ જૂની શરદી, ખાંસી, કફ, એલર્જી રહે છે? કંઈ પણ ઠંડી વસ્તુ ખાવ એટલે તરત છે નાકમાંથી પાણી પડવાનું ચાલુ થઈ જાય, છીંકો ચાલુ થઈ જાય, ઉધરસ આવવાનું ચાલુ થઈ જાય, કફના છે ગળફા આવે છે, ગળાની અંદર ચાંદા પડે છે આ જ ઠંડી પ્રકૃતિના કારણે. તો આજનો વિડીયો સંપૂર્ણપણે તમારા માટે છે. સૌથી પહેલા જાણશું કે આ થવાના કારણો શું હોઈ શકે અને ત્યારબાદ ચર્ચા કરીશું કે આનું પરમેનન્ટ સોલ્યુશન છે એ શું હોઈ શકે છે. તો આયુર્વેદ મુજબ સૌથી પહેલા તો જ્યારે જૂની કફ, ખાંસી, શરદી અને એલર્જી હોય તો એની સમસ્યામાં કયા લક્ષણો દેખાય? તો કે ખાંસી આવ્યા કરે. શું થયા કરે? તો કે ખાંસી થયા કરે, સતત આપણને ઉધરસની સમસ્યા રહે, સાથે ગળાની અંદર છે દુખાવાની સમસ્યા રહે, ખાંસી આવે, ગળામાં દુખાવો થાય, સાથે સાથે મોસમી ઇન્ફેક્શન લાગે. જેવું વાતાવરણમાં પલટો આવે કે ભાઈ ચોખ્ખું વાતાવરણ હોય એમાંથી વાદળાઈ થઈ જાય તો નાકની અંદરથી પાણી ચાલુ થઈ જાય, એ પ્રકારની એલર્જી રહેતી હોય, એટલે કે મોસમી ઇન્ફેક્શન લાગ્યા કરતું હોય. સાથે નાસિકા કોટર અને નાસિકામાં બ્લોકેજ જોવા મળે. હવે નાસિકા કોટર એટલે શું? આપણે જાણીએ છીએ કે આપણું જેવું નાક છે એ નાકની ઉપરથી અહીંયા નાકમાંથી આપણે શ્વાસ લેવાની જે પ્રક્રિયા કરીએ છીએ આમાં નળી રહેલી હોય છે. આ નળી જ્યાંથી આગળ વધે છે તો અહીંયાથી આગળ જતા આપણા ફેફસામાં જાય છે. અહીંથી આવી રીતે બે ફેફસા પડે છે અને આ જે લંગ્સમાં જાય એના પહેલા અહીંયા નાકથી લઈ અને શ્વાસ નળીની વચ્ચે જે પોલું કોટર આવેલું હોય છે એને આપણે કહીએ છીએ નાસિકા કોટર, કે જે એકદમ ભેજવાળું હોય, જેના અંદર શ્લેષ્મની રચના થાય છે અને આ શ્લેષ્મ છે આપણે લીધેલો શ્વાસ છે એની અંદર રહેલા બેક્ટેરિયા છે એને અહીંયા ચોંટાડી દેવાનું કામ કરે, અહીંયા ચોંટાડી દેવાનું કામ કરે, જેના કારણે આ બેક્ટેરિયા છે ફેફસા સુધી ન પહોંચે. એની અંદર અહીંયા નાસિકા કોટરમાં રહેલી જે ગ્રંથિ છે એ શ્લેષ્મનો સતત સ્ત્રાવ કર્યા કરે, જેના કારણે આપણું નાકનું આ જે નાસિકા કોટર છે ભેજવાળું રહે, હૂંફાળું રહે, જેના કારણે બેક્ટેરિયા છે અંદર જઈ શકે નહીં. પણ સતત આવી ક્રિયાઓ થયા કરે, જેના કારણે આપણને છીંકો આવ્યા કરે, જેના કારણે નાકમાંથી પાણી પડ્યા કરે. અને આ નાસિકા કોટરમાં રહેલી આ જે નાસિકા ગ્રંથિ છે એ અનિયંત્રિત પ્રમાણમાં શ્લેષ્મ છે એનું ઉત્પાદન કરવાનું ચાલુ કરે, જેના કારણે વહેતું પાણી આપણને દેખાય. આ જે સમસ્યા છે એને આપણે શરદી, ખાંસી, કફ તરીકે ઓળખીએ. જ્યારે આ નાસિકા કોટરમાંથી પડતું પ્રવાહી નાક વાટે બહાર આવવાને બદલે અંદર જવાનું ચાલુ થાય અને ફેફસાની અંદર જમા થાય ત્યારે આપણે એને કફ કહીએ છીએ. જ્યારે ગળામાં જમા થાય અથવા તો ગળામાં જ્યારે એનું ઇન્ફેક્શન લાગે, ઉધરસ થાય છે, ત્યારે કફ છે આપણે ફેફસા વાટેથી બહાર આવે છે અને ગળફા સ્વરૂપે બહાર કાઢીએ છીએ. તો આ આખી આપણી રેસ્પિરેટરી સિસ્ટમ છે અથવા તો શ્વસન સંબંધિત જે સમસ્યાઓ છે એની આ આખી પ્રોસેસ છે બહુ બેઝિક, કે જેમાં આપણને સમસ્યા સર્જાય છે. છાતીમાં છે ભાર લાગે. હવે અહીંયા નાસિકા કોટરમાંથી જે શ્લેષ્મ છે નાકેથી બહાર ના આવી શકે અને સીધા છાતીમાં જાય અથવા તો ફેફસાની અંદર જ્યારે જમા થતા હોય છે ત્યારે છાતીમાં ભાર લાગે, કફનો છે ભરાવો થવાનું ચાલુ થઈ જાય, ફેફસા છે નબળા પડે અને રોગ પ્રતિકારક શક્તિ છે એ પણ નબળી પડી જાય. નાનું એવું વાતાવરણમાં પલટો આવે, અચાનક વરસાદ આવ્યો હોય અને વરસાદ બંધ થઈ જાય તો એ અચાનક વરસાદના કારણે વાતાવરણમાં જે પરિવર્તન થયું જેના કારણે આપણને છીંકો આવવાનું ચાલુ થાય, આપણા નાસિકા કોટરમાં રહેલી નાસિકા ગ્રંથિ જે છે એ એક્ટિવ થઈ જાય, શ્લેષ્મ છે એનું ભયંકર માત્રામાં ઉત્પાદન ચાલુ કરી દે છે. તો આ બધી જે સમસ્યાઓ છે જેને હવામાન બદલાય ત્યારે શ્વાસ લેવામાં તકલીફ થતી હોય. તો આ લક્ષણો જે છે એના કારણે થઈ આપણને અસ્વસ્થતા થાય, ઊંઘમાં ઘટાડો થાય અને નબળી શ્વસન ક્ષમતાને કારણે ક્યાંક ને ક્યાંક શરીરની અંદર સમસ્યાઓ સર્જાય. આયુર્વેદ અનુસાર આ જે સમસ્યા થાય છે એને શું કહેવાય છે અથવા તો કયા પ્રકારના દોષ તરીકે ઓળખવામાં આવે? તો સૌથી પહેલું તો કફનું અસંતુલન છે. આપણે જાણીએ છીએ શરીરની અંદર વાત, પિત્ત અને કફ એ ત્રણ પ્રકૃતિ છે. ત્રણે ત્રણ બેલેન્સ હોવી જોઈએ, ના વધારે એક્ટિવ હોવી જોઈએ, ના એ ધીમી હોવી જોઈએ. જ્યારે એમાં કઈ ગડબડી સર્જાય ત્યારે શરીરની અંદર અલગ અલગ લક્ષણો આપણને દેખાતા હોય છે. એમાં જ્યારે કફનું અસંતુલન થાય છે ત્યારે વધારે કફ બને, ભારેપો લાગે, નાસિકાની અંદર શ્વાસ લેવામાં અવરોધ સર્જાય. જુઓ પાછળ તમને બતાવું, જ્યારે અહીંથી આપણે શ્વાસ લેતા હોઈએ છીએ, નાસિકામાં ભેજનું પ્રમાણ માપસરનું હોય, ઓછું હોય, હુંફાળું હોય ત્યારે સરસ શ્વાસ લઈ શકે. પણ જેવું અહીંયા શ્લેષ્મનું પ્રમાણ વધે, અહીંથી લીધેલો શ્વાસની અંદર બેક્ટેરિયા સાથે સાથે ધૂળના રજકણો જે જાય છે અહીંયા ચોંટે છે, જેના કારણે નાકની અંદર શ્લેષ્મ સાથે એ ગઠ્ઠો બને, જેના કારણે શ્વાસ લેવામાં અવરોધ સર્જાય. પ્રોપર માત્રામાં આપણે જે શ્વાસ લઈ શકવા જોઈએ એ શ્વાસ છે એ લઈ શકતા નથી. એના કારણે શ્વાસ છે, શ્વસન છે એ રૂંધાવાનું કામ ચાલુ થઈ જાય. ત્યાર પછી બીજું છે વાતનો વિકાર. શરીરની અંદર વાયુ તત્વ છે એનો વિકાર થાય, જેના કારણે સૂકી ખાંસી થાય, ગળામાં છે ખારાશ લાગતી હોય એવું લાગે, ઉધરસ આવ્યા કરે સતત, અગ્નિ છે નબળી પડે, જેના કારણે ઇમ્યુનિટી છે ઘટી જાય, એના કારણે શરીરની અંદર છે કફ તત્વ જે છે એનું પ્રમાણ વધે છે. આમ એટલે કે ટોક્સિન એસિડનું પ્રમાણ શરીરમાં જે વધુ વધુ ન જોઈએ, બેલેન્સ રહેવું જોઈએ, એના બદલે વધી જાય તો એના કારણે વાયુ માર્ગ છે, આપણી જે શ્વસન નળી છે એમાં અવરોધ ઊભો થાય અને ફેફસા છે એને નબળા પાડવાનું કામ કરે છે. હવે આયુર્વેદ પ્રમાણે આ સમસ્યા છે એના નિવારણ માટે 5 એવી જડીબુટીઓ અલગ અલગ ગ્રંથમાં આપવામાં આવી છે કે જો એને યોગ્ય માત્રામાં લઈ એનું યોગ્ય માત્રામાં મિશ્રણ કરીને યોગ્ય માત્રામાં સેવન કરવામાં આવે તો ગમે એટલી જૂની ખાંસી હોય, ગમે એટલી જૂની શરદી હોય, ગમે એટલી જૂની એલર્જી હોય, ગમે એટલું નાકમાંથી પાણી પડવાની સમસ્યા હોય, ગળામાં ચાંદા પડતા હોય, ફેફસામાં કફ જમા થતો હોય, કફ છે એ બહાર આવવામાં ગળફા સ્વરૂપે બહાર ન આવી શકતો હોય, છાતીમાં જામી ગયો હોય, સતત સૂકી ઉધરસ આવ્યા કરતી હોય, ગમે એટલી બીડીઓ ફૂકી હોય, ઘણા દાદા મોટી ઉંમરના છે, બીડીઓ ફૂકી હોય એમણે યુવાનીના સમયમાં હજુ ફૂંકતા હોય તો જેના કારણે ઉધરસ છે સતત આવ્યા હોય, દમ જેવી સમસ્યા થઈ ગઈ હોય, તો આને નાથવા માટે આયુર્વેદની અંદર સરસ મજાની 5 ઔષધિઓ આપી છે. જો એનું યોગ્ય મિશ્રણ કરવામાં આવે તો સૌથી પહેલી જે એમાં છે તજ છે. તજ છે એ છાતીને ગરમ રાખે, ઠંડીના જે લક્ષણો છે એને ઘટાડવાનું કામ કરે. આનો આપણને ઉલ્લેખ છે અગ્નિદીપક કફનાશક આયુર્વેદિક નિઘંટુ ગ્રંથમાં જોવા મળે છે. આની સિવાય સાથે સૂંઠ છે, એ સૂંઠને યોગ્ય માત્રામાં લેવામાં આવે તો કફને ઓગાળે, શ્વાસ નળીની અને જઠરાગ્નિ છે એને સુધારવાનું કામ કરે. આના સિવાય એક છે પીપર, જો લેવામાં આવે પીપર, તો આ પીપર છે એ પણ આપણા ફેફસા છે એને મજબૂત કરે, જૂની શરદી છે, જૂની ખાંસી છે એમાં રાહત આપવાનું કામ કરે. જે ગ્રંથ આપણને ફેફસા માટેનું રસાયણ ચરક સંહિતા છે એની અંદર ઉલ્લેખ એનો જોવા મળે.
સાથે કાળા મરી છે એ પણ એટલા જ ઉપયોગી છે કે જે આપણે લીધેલી દવા છે, હર્બ છે, જે પાવડર્સ છે એના શોષણની ક્ષમતા છે એને વધારી દે, એટલે પ્રોપર જે ઇફેક્ટ મળવી જોઈએ એ શરીરની અંદર ઇફેક્ટ મળવાનું ચાલુ થાય. તો જો આ ઔષધિઓનું યોગ્ય માત્રામાં મિશ્રણ કરવામાં આવે અને એનો ઉપયોગ કરવામાં આવે તો આ કોમ્બિનેશન છે એ કેવી રીતે ઉપયોગી થઈ શકે, આપણા શરીરમાં શું ઇફેક્ટ બતાવી શકે? તો આ તમામ જડીબુટીઓ છે એ સાથે મળી કફ અને બ્લોક થયેલું નાક છે એને ખુલ્લું કરવાનું કામ કરે છે. સાથે સાથે ખાંસી આવતી હોય, ગળાની ખારાશ છે કે બળતરા થતી હોય તો એને ઘટાડવાનું કામ કરે. સાથે શ્વાસ નળીની જે બળતરા છે એને સમાવવાનું કામ કરે. એટલે એલર્જીથી આપણને ઘણી વખત ખ્યાલ છે કે સતત પાણી પડ્યા કરે તો નાક અને શ્વાસ નળી છે આમાં બળતરા થતી હોય તો એને પણ કાબુ કરવાનું કામ કરે, ફેફસા મજબૂત કરે, શ્વસનની જે ક્ષમતા છે એને સુધારે, બ્લોકેજ થયેલા છે એને દૂર કરવાનું કામ કરે, કફ છે એને પીગાળીને બહાર કાઢી નાખે. ઘણી વખત છાતીમાં અટકેલો જે કફ છે, ઉધરસ આવતી હોય, અંદર ખખડ્યા કરે સતત, હસીએ તો એ કફનો અવાજ આવે, એ કફ બહાર કાઢવાનું કામ એટલે કે પીગાળી અને ગળફા સ્વરૂપે બહાર કાઢવાનું કામ કરે. ગળફા સ્વરૂપે જો બહાર ના આવી શકે તો પાચન માર્ગની અંદર એન્ટર કરાવી અને મળ દ્વારા પણ એમનો નિકાલ છે એ થઈ શકે, એનું કામ છે કરે છે. સાથે ઇમ્યુનિટી વધારે, ઇન્ફેક્શનથી પણ રક્ષણ આપે. નાનું મોટું વાતાવરણમાં પલટો થાય તો એનાથી આપણને ફરક ના પડે, આપણી ઇમ્યુનિટી એટલી મજબૂત થઈ જાય કે જેના કારણે નાક છે વહેવાનું ચાલુ ન થઈ જાય. તો આ તમામ પાવડર છે એનો યોગ્ય મિશ્રણ કરી અને CalmAura દ્વારા સ્પેશિયલી એક પાવડર છે બનાવવામાં આવ્યો છે જેનું નામ છે ColdAura. એટલે કે તમારા ગળાની જે કઈ સમસ્યા છે, શરદી થતી હોય, ખાંસી થતી હોય, કફનો ભરાવો થતો હોય, જૂની ખાંસી શરદી છે અથવા તો કફ એવો જિદ્દી છે જે નીકળતો નથી, તો એ દૂર કરી શકાય એ પ્રકારનું સરસ મજાની પ્રોડક્ટ છે એ CalmAura દ્વારા બનાવવામાં આવી છે ColdAura. હવે આ ColdAura છે એ કેમ ખાસ છે અથવા તો એમાં શું એવું વિશેષ છે કે જેથી કરીને તમે યુઝ કરી શકો અથવા તો CalmAura ઉપર ટ્રસ્ટ કરી શકો? તો સૌથી પહેલી વસ્તુ કે કામોરાનો પહેલેથી એક નીતિ નિયમ રહ્યો છે કે છેવાડાના માનવીને પણ લાભ મળવો જોઈએ. એટલે કે તમારા સુધી, પેશન્ટ સુધી કે જેને સમસ્યા છે એના સુધી પાવડર પહોંચે ત્યારે તો ખરું જ, પણ જ્યારે એ હર્બ્સ છે એની અંદર જે સ્પાઇસ યુઝ કરવામાં આવ્યા છે, એની અંદર જે મસાલા નાખ્યા છે અથવા તો જે ઔષધિનો ઉપયોગ થયો છે એ એવા ખેડૂત પાસેથી જ સીધી ખરીદી થાય કે જે એની ખેતી કરે છે. તો ડાયરેક્ટ ખેતરેથી અથવા તો ખેડૂત પાસેથી એની ખરીદી કરવામાં આવે, વચ્ચે કોઈ વચેટીઓ કે દલાલ નહીં, જેના કારણે એ ઔષધિઓનો ભાવ એટલો ના વધે કે તમારા સુધી પહોંચતા સુધીમાં પ્રોડક્ટ મોંઘી થઈ જાય. એટલે પ્રોડક્ટ તમારા સુધી પહોંચે ત્યાં સુધી યોગ્ય ભાવમાં તમને મળી રહે, સાથે એનું પ્રોપર રિઝલ્ટ મળે. કારણ કે અમે જોયું છે ખેડૂતે હાર્વેસ્ટિંગ કર્યું ત્યાંથી લઈ અને પ્રોડક્ટ તૈયાર થાય છે ત્યાં સુધી સતત અમારી વોચ હેઠળ, અમારી દેખરેખ અને નિગરાની હેઠળ આ પ્રોડક્ટ તૈયાર થયેલી હોય. સાથે સાથે આયુર્વેદમાં આપણા આપ્તજનો એટલે કે આપણા ઋષિમુનિઓ જે આપણને વારસામાં આપીને ગયા છે એ ઔષધીય જ્ઞાન છે એને આધુનિક સમયમાં પીરસવાનું કામ કરીએ છીએ. સાથે સાથે એ ઔષધિઓને પીરસ્યા પછી અત્યારના મોડર્ન સાયન્સ મુજબ એમાં ન્યુટ્રિશન વેલ્યુ કેટલી છે એ તમે લેશો તો એમનો લાભ તમને કેટલો થઈ શકશે, સાથે સાથે એ બનાવવામાં યોગ્ય પ્રોસેસ ગવર્મેન્ટ દ્વારા આપવામાં આવી છે, જેમ કે આયુષ મંત્રાલયની જે ગાઈડલાઇન્સ છે એના મુજબ પ્રોપર તૈયાર કરવામાં, ફૂડ સેફ્ટીના જે કંઈ ધારાધોરણો છે એનું પાલન કરી અને પ્રોપર છે આ પાવડર તૈયાર કરવામાં આવતો હોય છે. એટલે તમે CalmAuraનો ColdAura પસંદ કરી શકો છો. સાથે સાથે જે લાયસન્સિંગમાં જે લાયસન્સ જોઈએ એની પ્રોપર માર્ગદર્શિકા સાથેનું કામકાજ હોય છે, એનો પ્રોપર છે લેબ રિપોર્ટ થતો હોય છે, NABL approve laboratory દ્વારા એનું પરીક્ષણ થાય અને એના જે ન્યુટ્રિશન વેલ્યુ છે તમને એમાં સ્પેશિયલી એની સાથે સાથે પાવડરમાં આપવામાં આવતી હોય છે. ટૂંકમાં એમ કહી શકાય કે CalmAuraનો ColdAura પસંદ કરવા પાછળના કારણોમાં એક તો સુપિરિયર ક્વોલિટી છે, ન્યુટ્રિશન છે રીચ માત્રામાં છે, ટ્રસ્ટ કરી શકાય એવું ટ્રસ્ટેડ બ્લેન્ડ છે, સીધું ખેતરમાંથી ખેડૂતો પાસેથી લાવી ઓર્ગેનિકલી જેનું કલ્ટિવેશન થતું છે, જ્યાં દવા કે રાસાયણિક ખાતરોનો ઉપયોગ નથી થતો એવી જ પ્રોડક્ટ લાવી અને તમારા સુધી પીરસવામાં આવે છે. લેબ ટેસ્ટિંગ થાય, NABL approve laboratory દ્વારા જેનું ટેસ્ટિંગ થાય, આયુષ મંત્રાલયની ગાઈડલાઇન્સ મુજબ જે પ્રોડક્ટ તૈયાર કરવામાં આવે એ તમામ ધારાધોરણો આધારે લઈ અને આપણું આયુર્વેદ જે આપણા પૂર્વજો આપીને ગયા છે એને આગળ વધારવાનું કામ કરીએ છીએ. સીધું ખેડૂત પાસેથી તમારા ટેબલ સુધી પહોંચે ત્યાં સુધી અમારી દેખરેખ હોય, પ્રોપર પ્રમાણમાં જે માત્રામાં જે ઔષધિઓ વપરાવી જોઈએ એ જ વપરાય, સાથે તમને જે એનો લાભ મળવો જોઈએ એ મળે એની પણ ખાતરી આપવામાં આવે છે. ઘણી વખત આપણે આ બધી સમસ્યાઓથી પરેશાન એટલા થઈ જઈએ છીએ કે ઝડપથી મટાડવા માટે થઈને ગમે તે દવાઓ, ગમે તે સપ્લિમેન્ટ, ગમે તે વ્યક્તિ પાસે દોડી જતા હોય અને ઘણી વખત એની આડઅસરો આપણને જોવા મળતી હોય. કોઈ પણ ચિકિત્સા પદ્ધતિ છે એનો વિરોધ નથી, આપણે આયુર્વેદને પ્રમોટ કરીએ છીએ, that means કે આપણે એલોપેથીનો વિરોધ કરીએ એવું નથી, આપણે બીજી કોઈ ચિકિત્સા પદ્ધતિનો જરાય વિરોધ નથી કરતા, પણ આયુર્વેદમાં એનું સોલ્યુશન છે તો 100% આપણે આયુર્વેદ પાસેથી જ સોલ્યુશન લઈએ, કારણ કે આયુર્વેદ આપણી માતા છે, બીજી બધી ચિકિત્સા પદ્ધતિઓ આપણી માસી છે. જ્યાં સુધી માતા પાસે સોલ્યુશન મળતું હોય ત્યાં સુધી આપણે બહાર જવાની જરૂર નથી. આયુર્વેદ છે લોંગ ટર્મમાં પણ તમને ક્યાંક ને ક્યાંક બેનિફિટ આપે છે, તમને થયેલી સમસ્યા છે એના મૂળ સુધી જઈ એ સમસ્યાનું સમાધાન લાવવા પ્રયાસ કરે છે. એની કોઈ આડઅસર થવાની શક્યતાઓ છે નહીવત છે, લાંબા ગાળા સુધી એને યુઝ કરી શકાય છે અને મૂળમાં જઈને સમસ્યાનું સમાધાન આવવાના કારણે એ સમસ્યા છે એ ફરીથી લાંબા ગાળા સુધી વકરતી નથી, એટલે કે એને સપ્રેસ કરવાનું કામ નથી થતું, એને જડમૂળથી ખતમ કરવાનું કામ થાય છે. એટલે CalmAuraનો ColdAura powder છે તમે એને લઈ શકો છો, તમારા બોડી ટાઈપ મુજબ એને યુઝ કરી શકો છો. હવે આ પાવડર લીધા પછી કેવા ફાયદા થઈ શકે? તો સૌથી પહેલા તો તમને જે કફ છે, શરદી છે, ગળાનું ઇરિટેશન છે એ દૂર થાય, સાથે તમારા ફેફસા મજબૂત થાય, તમારા ગળાની જે ખારાશ છે એ દૂર થાય અને સાથે સાથે બ્લોકેજ છે એ દૂર થાય, તમારી ઇમ્યુનિટી છે એ બૂસ્ટ થાય, ઇમ્યુનિટી એટલે કે આપણી રોગ પ્રતિકારક શક્તિ છે એ મજબૂત થાય, સાથે શરીરની અંદર જે ઠંડક છે એ દૂર કરી અને હુંફાળું વાતાવરણ છે શરીરની અંદર બને, સિઝનલ ઇન્ફેક્શન લાગતું હોય તો બંધ થાય, પુરુષો, મહિલાઓ અને જે એન્થુસિયાસ્ટ છે એના માટે ખૂબ મહત્વનું અથવા તો ઉપયોગી સાબિત થઈ શકે.
કેવા પરિણામો મળી શકે? સ્વાભાવિકપણે આયુર્વેદ છે, રિઝલ્ટ આપશે, રાહ જોવી પડશે, લાગશે વાર પણ આવશે મજા. એટલે કે રાહ જોઈ સરસ મજાનું પેશન્સથી જે પરેજી આપવામાં આવી છે પાલન કરવામાં આવે તો 100% રિઝલ્ટ મળે. શરૂઆતના 2 અઠવાડિયા છે કે જેમાં પાવડર છે શરીરની અંદર ભળવામાં 10-15 દિવસ તો લાગતો હોય, આપણે બ્લડ સાથે મેચ થઈ અને કામ કરવાનું ચાલુ કરે તો શરૂઆતના તબક્કે ધીમે ધીમે આપણી શ્વસનની ક્રિયા છે એને સારી કરે, ફેફસાને મજબૂત કરવા માટેનું કામ કરતો હોય તો ગળાની ખારાશ છે સૌથી પહેલા જાય, સાથે સાથે જે કોન્જેશન ક્લિયરન્સ છે એટલે કે બ્લોકેજ જે થયેલા છે એ ધીમે ધીમે ખુલવાનું ચાલુ થાય, આપણા શ્વાસ છે એ વધારે સ્ટેબલ થાય અથવા તો કમ્ફર્ટેબલ સ્લીપ આવવાનું ચાલુ થાય. પછીના 2 અઠવાડિયા દરમિયાન આપણો કફ છે એ નીકળવાનું ચાલુ થાય, પીગળવાનું ચાલુ થાય, છાતીની અંદરનો દબાણ જે છે એ હળવું થવાનું ચાલુ થાય, ફેફસા છે હળવા લાગવાનું ચાલુ થાય, સિઝનલ ઇમ્યુનિટી છે વધી જાય એટલે કે ઋતુ પરિવર્તનના કારણે જે છીકો આવતી હતી એ બધું બંધ થાય. અને પછીના 2 અઠવાડિયા દરમિયાન આપણી જેટલી કફ, શરદી વગેરેની સમસ્યા છે, જૂનામાં જૂની ખાંસી છે તો કફને ઓગાળી અને બહાર કાઢવાનું કામ છે આ CalmAura powder છે એ કરે છે. હવે આનો યુઝ છે કેવી રીતે કરવો? ગુજરાતીની અંદર કહેવત છે કે તુંડે તુંડે મતિર્ભિન્ના. એ જ રીતે આયુર્વેદની અંદર એવી કહેવત બનાવી શકાય કે દરેકે દરેક જીવ માટે અલગ અલગ દવાના અલગ અલગ ઉપયોગો. કારણ કે જેવી રીતે દરેક વ્યક્તિનું ડીએનએ અલગ હોય છે, ફિંગરપ્રિન્ટ અલગ હોય છે, એ જ રીતે એની તાસીર પણ અલગ હોય છે. અને જો તાસીર અલગ છે તો એનો ઉપયોગ કે વપરાશ કરવાની રીત પણ અલગ હોઈ શકે. ઘણી બધી વખત CalmAura છે તો એનું અમે ચ્યવનપ્રાશ બનાવવાનું કહેતા હોઈએ છીએ, ઘણી વખત એને પાણી સાથે પીવાનું સલાહ કરીએ છીએ, ઘણી વખત ઘી સાથે પીવાનું સલાહ કરીએ છીએ. જેવી એની તાસીર એ પ્રમાણે આ CalmAura powder છે એનો યુઝ કરવામાં આવતો હોય છે. તો જે રીતે તમારું વાત પિત્ત કફનું બેલેન્સ હશે એને આધારે તમને સજેસ્ટ કરવામાં આવશે. અમારા ટેલિકન્સલ્ટન્ટ સાથે તમે આયુર્વેદિક નિષ્ણાંત સાથે વાત કરશો એટલે તમને સજેસ્ટ કરશે, કેટલાક પ્રશ્નો પૂછશે, એના જવાબને આધારે એ નક્કી કરશે કે તમારે આનો વપરાશ છે કેવી રીતે કરવો જોઈએ. એટલે દરેકે દરેકની પ્રકૃતિને આધારે નક્કી થાય કે એમનો વપરાશ છે કેવી રીતે કરવો જોઈએ. એટલે કોઈ પણ શ્રેષ્ઠ પરિણામ માટે આયુર્વેદિક નિષ્ણાંત સાથે ટેલિકન્સલ્ટેશન છે એનું ખાસું એવું મહત્વ રહેલું છે. આયુર્વેદ અનુસાર દરેક વ્યક્તિની પ્રકૃતિ છે વાત પિત્ત કફ અલગ હોય એટલે એને આધારે એને સજેસ્ટ કરવામાં આવતું હોય છે. ત્રિદોષ એનાલિસિસ થાય અને એને આધારે સમસ્યાનો પ્રકાર કેવો છે, ભાઈ ખૂબ જૂનો છે, તાજેતરમાં સમસ્યા સર્જાય કે પછી વંશ પરંપરાનુગત છે એટલે કે પેઢીઓથી ચાલ્યું આવે છે, તો એને આધારે તમને સજેસ્ટ કરવામાં આવે કે આનો યુઝ છે તમારે કેવી રીતે કરવો જોઈએ. એટલે કે તમારી પ્રકૃતિ કેવી અને જરૂરિયાત અનુસાર ઘણી વખત અન્ય ઔષધિઓ છે પણ આમાં મિશ્ર કરવામાં આવતી હોય. સપ્લિમેન્ટ છે, આ કોઈ દવા નથી, આ ન્યુટ્રિશન વાળી વસ્તુ છે જે આપણા શરીરને અંદરથી ફરીથી સાજું કરવા માટેની પ્રક્રિયા છે એ ચાલુ કરે છે. તો ઘણી વખત એવું બને કે વાત પિત્ત કફમાં કોઈ ઇમ્બેલેન્સ હોય તો સાથે બીજી કોઈ ઔષધિની જરૂર હોય તો આની સાથે અમે સજેસ્ટ કરતા હોઈએ છીએ. તો જો તમે પણ ઈચ્છો છો કે તમારો કફ છે કાઢી નાખવો છે, તમારું સળેખમ છે એને દૂર કરવું છે, જૂનામાં જૂની શરદી છે એને દૂર કરવી છે, તો તમે અમારાથી માત્ર કેટલા દૂર છો? એક ફોન કોલ દૂર છો. બે ઝીઝક ગમે ત્યારે કોલ કરો, તમને આમાંથી કોઈ પણ પ્રકારની સમસ્યા છે, અમારી ટેલિકન્સલ્ટન્ટ ટીમ છે, આયુર્વેદિક નિષ્ણાંત છે, તમારી સાથે વાત કરશે, તમારી સમસ્યા જાણશે અને તમારી સમસ્યાનું સમાધાન લાવવા પ્રયાસ કરશે.
તમારે કોલ કરવાનો છે આ નંબર પર, એટલે કે 9054149933 ઉપર. તમારું યોગ્ય નિદાન કર્યા પછી તમને યોગ્ય રીતે પાવડર સજેસ્ટ કરવામાં આવશે અને એનો ઉપયોગ તમે કર્યા પછી તમારી આ સમસ્યા છે એને દૂર કરી શકશો. આ કોલની કોઈ પણ પ્રકારની ફી નથી ભાઈ. ફ્રીમાં તમે ટેલિકન્સલ્ટેશન લઈ શકો છો, આયુર્વેદ નિષ્ણાત સાથે વાત કરી શકો છો અને તમારી સમસ્યા છે એને દૂર કરી શકો છો. જો તમારે પણ તમારી ખાંસી, શરદી, કફ, એલર્જી, વર્ષો જૂની સમસ્યા, છાતીમાં અટવાયેલો જે કફ છે એને દૂર કરવો છે, તો આજે 9054149933 ઉપર કોલ કરો, આયુર્વેદિક નિષ્ણાત સાથે વાત કરો અને તમારી સમસ્યાથી સમાધાન મેળવો. જોડાયેલા રહો CalmAura સાથે. જય જય આયુર્વેદ.